જય ભીમ મિત્રો, હું છું સામાજિક કાર્યકર્તા સાગર રાઠોડ. જોકે ઘટના જ્યારે એમ છે કે જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના દેવગણા ગામના પરબતભાઈ મેપાભાઈ ચાવડાના ધર્મપત્ની જે બે વર્ષથી વયા ગયા છે, રીસામણે છે. જોકે એના માવતર અહીંયા નથી, પણ બીજે ક્યાંક જગ્યાએ રહે છે. જોકે પરબતભાઈનો મારા ફોન આવ્યો, મને કહે કે સાગરભાઈ, મારા પત્ની બે વર્ષથી વયા ગયા છે અને ફોન નવા નવા નંબરમાં લઈ કરે અને ફોન નંબર બદલાવી નાખે, વાતચીત કરે કે અહીંયા આશ્રમમાં છે કે ગમે અહીંયા ક્યાંક છે, એ રીતની વાત કરીને ફોન નંબર બદલાવી નાખે છે. જોકે પોલીસ ફરિયાદ આપી, પણ પોલીસ ફરિયાદની અંદર ગુમસુદા લખાવેલું, પણ હજી કાંઈ રિઝલ્ટ નથી મળ્યું એને. અને તેમના ધર્મપત્નીનું નામ છે ગોપીબેન લક્ષ્મણભાઈ કરમડા, જે ગામ છે એનું ઈશરા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ છે એનો. જે ગોપીબેન જે રહ્યા છે તે તેમના બાળકને જે પરીક્ષા ચાલુ હતી તો બાળકની પરીક્ષા પણ અધૂરી મુકાવી અને પરીક્ષામાં બાળકને બે બે ત્રણ પેપર પરીક્ષા ન દેવા દીધી, એનું ભવિષ્ય પણ બગાડેલું છે. જોકે આ વિડીયોના માધ્યમથી મારા યુટ્યુબમાં ચેનલ છે તે વિડીયોના માધ્યમથી મારામાં ફોન આવ્યો હતો કે મારું આ કામ કરી ગયો. પરબતભાઈએ મને વાત કરી કે મારે મારા ધર્મપત્નીને હજારો ગુના એના હોય છતાં એને માફ કરીને મારા ધર્મપત્ની મારા બાળકનું સામું જોઈને મારે મારે મારા ધર્મપત્નીને ઘેરે લાવવાના છે, ગમે એમ કરીને મારા ધર્મપત્નીને તમે લાવી આપો એમ. જોકે જે ગોપીબેન જે આ વિડીયો જોવે કે વિડીયો વાયરલ થાય તો ગોપીબેનને એટલું જણાવવાનું કે ગમે ત્યાં હોય ત્યાંથી તેમનું ઘર સંસાર સલવી લે, પરબતભાઈ તેમને કાંઈ નહીં કહે, એવું પરબતભાઈનું કહેવું છે. બાકી તમે આ રેકોર્ડિંગ સાંભળો. જય ભીમ, જય સંવિધાન, જય ભારત.
હલો,
હા
કોણ બોલો ભાઈ?
સાગરભાઈ.
વિડીયા વાયરલેસ કર્યો બોલો?
હા
આપણે બે વર્ષ થઈ ગયા, શ્રાવણ મહિને બે વર્ષ થાય.
હા
ભાઈ હોય ગઈ અને પાછો ફોન આવે અને પાછી જવાબ દેતી નથી. હમણાં પાછો છોકરો લઈ ગઈ. હવે જેમ પરીક્ષા હતી ને આપણે વૈશાખ મહિનામાં, ચૈત્ર મહિનામાં,
હા.
હવે પાછી ક્યાં છે એ કહેતી નથી કે મળતી નથી, તો એનું કઈ માથે કઈ?
કોણ બોલો તમે?
અમે માળિયા તાલુકામાંથી રબારી પરબત બોલું.
રબારીભાઈ કઈ સમાજ?
હા
રબારી રબારી સમાજમાંથી બોલો?
હા.
બરોબર. કઈ રીતનું છે તમારે એમ કયો તો?
આપણે કાયદેસર લગ્ન જ કર્યા હતા.
બરોબર. તમારી સમાજમાં?
નહીં, એ દરબારની દીકરી છે. એની મા રબારી ઘરમાં બેઠી હતી ને તો એ બે દીકરી ભેગી લઈને આવી હતી.
હા.
પછી અમારા પાસે બે બે લાખ રૂપિયા લીધા તેની મમ્મી અને અમે એની દીકરીઓ અમને બાયું દીધી. અમે કાયદેસર લગ્ન કર્યા હતા.
બરોબર, જાન લઈને ગયા તા.
જાન લઈને ગયા હતા માંડવી, હા કાયદેસર. હા.
હા, તો હવે એ ક્યાં વયા ગયા છે? રિહામણે છે?
નહીં, હવે વા એની મમ્મી પાછા એની મમ્મી હવે એના પપ્પા કે કોઈ છે નહીં, મમ્મી છે પણ એ ક્યાંય મળતા નથી. અને આ આ બે ત્રણ બેનું છે સમજ્યા, એ બેન ને અહીંયા ક્યાંય મળતી નથી. બે વર્ષ થતો છે રાજકોટમાં, પણ ક્યાં કઈ જગ્યાએ છે ને કે નક્કી નથી થતું.
એટલે એમ નહીં, તો તમારા ઘરના છે તો તમારે
હા.
વૈયા પેલાથી ક્યાં વયા ગયા હતા? મા અવતર ને ત્યાં જતા કે બીજા જતા?
ના, એ સુરેન્દ્રનગર ભાગી વૈયા ગયા હતા.
સુરેન્દ્રનગર કોની હારે?
ત્યાં ઓલો અનાશ્રમ આશ્રમ કહેવાય ને, ત્યાં વૈયા ગયા.
હા.
પછી ત્યાં મને બોલાવ્યો હતો એટલે મને કે ભાઈ હું છું? મેં કીધું કઈ છે નહીં, મોબાઈલ લઈને આવી હતી ને તો હું ખીજાણો. પછી એમ કહે કે મને મારી, મેં મારી બારી કઈ નહોતી કહું.
બરોબર.
અને એમાંથી આ ડખો છે. પછી ત્યાંથી પાછા એની બેનને અહીંયા મોકલી દીધી. ત્યાંથી મને કે તમે પાછા આવીને પછી સમાધાન થાય, તમારે પાટલા આવું કરાવી દે, પછી તમે ચડી જજો કે.
હા.
પછી પાછા આવી નહીં, બેનને ત્યાંથી વહી ગઈ.
બરોબર. તમારું આખું નામ શું છે?
હમણાં બે ત્રણ મહિના પહેલા મારું પરબત મેપા ચાવડા.
હા. પરબતભાઈ મેપાભાઈ ચાવડા.
ચાવડા, હા હા.
બરોબર.
અને એ મારા ઘરના નામ ગોપી પરબત ચાવડા.
હા, એના માવતરનું નામ?
એના બાપ તો એના બાપાનું નામ તો ગોપી લખમણ કરમટા.
ગોપીભાઈ?
હા, ગોપી. હા,
ગોપીબેન.
ગોપી એટલે મારા ઘરના.
હા, એ ગોપીબેન ને લક્ષ્મણભાઈ.
હા હા, ગોપી લખમણ, હા, કરમટા.
બરોબર.
એમાં શું છે, એની મમ્મી આવી હતી ને તે અમારા રબારી ઘરમાં બેઠી, બાકી આમ કાયદેસર દરબારની દીકરી થાય, પણ અમારા રબારીમાં એની મમ્મી ઘરમાં બેસી ગઈ હતી. પછી રબારીનું તો આપણે કંકોત્રી રબારી નામે મોકલી એટલે આપણે એ જ લખવું પડે ને. હા. અમે એને એટલે પૈસા આપ્યા હતા એમ એમ તો રહી આપણે બાર વર્ષ લગ્ન નાખ્યા, અટાણું ચૌદ વર્ષ થયા.
હા.
તો હમણાં પાછા પરીક્ષા હતી ને સૈતર વૈશાખી, તે છોકરાને સાનમાન ઉઠાવીને ભાગી ગઈ.
હા. બરોબર.
તો ક્યાં છે એ મળતી નથી.
તો તમારે શું કરવું, પાછા લાવવા છે?
પાછા લેવા આવે ને તો દીકરો નાનો છે, આપણે ભણવાનું, કારણ કે સલટી વગર દીકરાને ત્યાં કોઈ સંભાળે એમ તો નથી.
હા.
આપણે આ કોઈ આ ઘડે એમ નથી, અહીંથી આપણે ઘડીને ખાઈએ.
બરોબર. તમારે તમા તમે કેટલા ભાઈઓ?
અમે ભાઈ તો પાંચ છ છે, પણ બધા નોખા ભાઈ છે. એક ભાઈની હાજરી નથી, મોટા ભાઈની.
હા.
એટલે અને આપણે આમાં આમાં મજૂરી કરીને ખાઈએ છે, હું કહીને બે એક બે ભેહું છે.
હા, બરોબર છે.
ને એને કોઈ કે દુખી બુખી કરી નહોતી, પણ હવે એ હું કહું શાકમાં નીકળી ગઈ અહીંથી.
પણ જવાનું કારણ શું છે એને એમ તકલીફ શું છે એમ?
એ મોબાઈલ લઈને આવી હતી ને ત્યાંથી, ન બીજો મોબાઈલ તો અમારે એની પાસે મોબાઈલ હતો, તો બીજો મોબાઈલ લઈને આવી, મને ખબર પડી એટલે હું ખીજાણો હતો.
હા.
માર્યું બાર્યું નહોતું. પછી અટાણું બધે પછી ઓલું કર્યું કે મને મારી હતી, મને આમ કર્યું, ભાઈ કે મેં કઈ કર્યું નહોતું, પણ ક્યાં છે એ નક્કી નથી થતું.
બરોબર.
તો એના માટે આપણે શું કરવું પડે?
એના માટે તમે ચોઈ કરીએ આપણે તો વિડીયો વાયરલ કરી દઈએ તમારો. ફોન કરશે મારામાં નંબર બંબર છે કઈ?
હા, એના નંબર તો છે હા.
તો વાત કરીને પૂછો ક્યાં છો તમે એમ.
એટલે મારો તો ઉપાડતી નથી, સ્વિચ ઓફ છે. એને નંબર એ હાલતા છે ને બદલાવી નાખે
હા
ને કહે કે હું રાજકોટમાં છું, ગોટલે હું મળું નહીં એમ કે.
હા
હવે આપણે એને કઈ રીતે ગોતવી? એમ એમ તો આપણે કેસ કરેલ છે ભાઈ, છોકરાને લઈ ગઈ ને એટલે આપણે પોલીસ સ્ટેશન લખાયું હતું, પણ સાહેબ કહે કે ભાઈ હજી તો ક્યાંય મેળ નથી આવતો એમ કરે કે, એટલે પોલીસ વાળાને ટૂંકમાં કે ધ્યાન નથી દેવું.
હા. એવું નથી, આમાં શું છે કે પોલીસ વાળા ગોતતા પણ હવે એ તો તમે કીધું એમ કે બીજે ફોન કરે છે ને વહી ગઈ છે, એટલે પોલીસ વાળા તો એમ કે ભાઈ આ તો જીવિત છે, ઓલું તમે એમ કીધું કે ગુમસુદા છે ને કઈ આનો પતો નથી, તો એ ઓલું થાય.
એટલે એને આપણે અરજી દીધેલ છે કોર્ટમાં.
પછી શેની અરજી તમે લખાવેલી છે એમ? શ્યાં કે ગુમસુદા થઈ ગઈ છે, કઈ રીતની અરજી લખાવી?
એ આપણે આ બારે નીકળી ગઈ ને ક્યાં ગઈ આપણે ખબર નથી.
ઠીક, ગુમસુદાની અરજી. નકર તમે
આ ગુમ ગુમસુદાની જ અરજી દીધી આપણે. હા,
ઠીક, તો તો એ આવશે એટલે કે તમને.
બે વર્ષ થયા હો.
બે વર્ષ થઈ ગયા.
હા, હવે આ શ્રાવણ મહિનો આવે ને, આ પછી શ્રાવણ મહિનો હાથમ થોડાક ડાયરેક્ટ ત્રીજું વર્ષ બે.
એટલે કઈ કોઈ બીજા હારે રહી છે એવું કઈ છે કે ને માવતરમાં જ રહી, કઈ ક્યાંય ખબર જ નથી તમને?
આપણે એ ખબર જ નથી.
હા.
તો હવે આવે.
તમારું ગામ કયું કીધું?
માળિયા તાલુકામાં દેવગામ.
માળિયા તાલુકાનું દેવગામ.
હા, દેવગામ.
અને તમારો જિલ્લો કયો લાગે?
જુનાગઢ.
જુનાગઢ જિલ્લાનું.
હા, આમ સોમનાથ સોમનાથ અમારે ઓલું ન ગણાય, માળિયા જિલ્લો જુનાગઢ ગણાય.
હા હા.
આ સોમનાથ ને બધું ઢોકળું થાય બધું.
ઠીક, મારો નંબર ક્યાંથી લીધો તમે?
આ યુટ્યુબમાં તમારે છે ને આ વાતો કરતા હોય ને તમે બધા એમાંથી.
ઠીક ઠીક. ટૂંકમાં તમારે બાઈને પાછી લાવવી છે.
હા, એટલે આ તમે આપણે એક જ દીકરો હતો ભગવાન દીધો ને એ લઈ ગઈ.
દીકરા કેટલા તમારે?
દસ વર્ષ હજી નવ વર્ષ પૂરા થયા હતા દીકરાને.
એટલા વર્ષ સંસાર આવ્યો ને હવે શું તકલીફ પડી એમ?
હા, એ જ વાત છે. આ મોબાઈલ લઈને આવીને કોકનો, એટલે મને ખબર પડી પાંચ છ મિનિટ હું ખીજાણો એટલે એમાંથી ભાગી ગઈ.
મોબાઈલ લઈને આવવાનું કારણ એટલે એના માવતરને અહીંયા આટો જ્યાં હશે.
એની બેન ને અહીંયા જાતે રાજકોટ રોકાવા.
બરોબર, પછી ફોન લઈને આવ્યા.
પછી ફોન તો એની પાસે હતો, પણ બીજો સાના માટે લઈને આવી હતી.
હા,
એમાંથી આ બધું થયું.
બરોબર.
હવે આવે કે ન આવે હંગે?
આવી જ જાય ને, હું કામ ન આવે? વિડીયો વાયરલ થાય તો બધું આવવું પડે.
હા હા, એમ હું તમને કહું, એટલે હું કહું આવતી નથી તો એનું આપણે શું કરવું?
વિડીયો તમારો વાયરલ કરવો છે તો કરીએ, તમારી મંજૂરી હોય તો કરીએ, પછી તમે ડિલીટ મારવાનું કહેવત નહીં થાય.
એટલે
તમારા ભાઈઓને પૂછી લેજો, તમારા ભાઈઓ પાસે એમ કે આ નતું કરવું આપણે આબરૂ અને આમ તેમ, એ વસ્તુ નહીં બને.
નહીં નહીં નહીં, એ એ એ એ કઈ ન હોય. આપણે તો ઓલું ગમે કોઈ આપણે ઘરે આવવી જોઈએ.
પણ એમ નથી, ઘરે તો આવી જાય બરોબર, પણ વિડીયો વાયરલ થાય તમારા ભાઈ પાછા મને ફોન કરે કે સાગરભાઈ તમે વિડીયો ડિલીટ મારી દીધો, વિડીયો પછી ડિલીટ ન થાય.
હા હા, એમાં હું તમને કહું, એમાં નામ તો અમારે ત્રણનું જ હોય, મારું, છોકરાનું, બાઈનું.
ત્રણનું હોય પણ તમે તમારી બાઈ છે કે તમારા બાપાનું નામ આવે?
હા, બાપા નો આવે. હા હા
બરોબર. પછી તમારા સમાજમાં આવે કે કઈ સમાજમાંથી છો તો પછી તમારી તમારા ભાઈ એમ કહે કે ભાઈ વિડીયો થી સાગરભાઈ ડિલીટ મારજો, તો પછી શું કરવાનું?
હા હા. નહીં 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 નહીં, ડિલેટ નહીં કરવાનો.
ડિલીટ નહીં કરવાનું નહીં, પણ આ તો એવું પછી પાછળથી લપ થાય મજા ન આવે આપણને.
નહીં, કોઈ નો કે, હું પોતે જ ધણી છું ને.
હા એમ, એટલે તમારી મંજૂરી પૂરેપૂરી હોય તો વિડીયો વાયરલ કરીએ, પણ તમારા ભાઈઓને પૂછો તો હજી પૂછી લેજો.
બે આપણે કોઈને પૂછ્યું નથી, નોખા સોખા છે અને એ બધા તો મને કે પરબતભાઈ જાવ દેવતાને જવા દે. મેં કીધું ભાઈ દીકરો છે ને જવા ન દે, બને ત્યાં સુધી વારી લેવાય. એ બાઈની બુદ્ધિ બગડે, આપણી જણની બુદ્ધિ આપણે ન બગડાય કહું.
ઠીક ઠીક. હા, કઈ વાંધો નહીં, ભાઈ તો તમારી પાસે આવી જાય.
હા આપણે હા આવી જ આવી જોઈએ, ભલે જ્યાં ગઈ હોય ને ત્યાંથી આવી જાવ જોઈએ, કોઈને લઈ ગઈ હોય હું ગઈ હોય, પણ ઘણી જ્યાં મળતી નથી તો એનું શું કરવું આપણે? એ જ હું તમને કહું.
તમને કઈ કોઈ ઉપર શંકા ખરી? કોઈ ખ્યાલ છે કે આની હારે હશે એમ?
એ એક એક બેન છે ને વકીલ,
હા
એ એમ કહેતા હોય કે પટેલ છે પટેલ છે, પણ હવે આપણે દેખ્યા કાંઈ છે વગર કેમ? એમાં શું છે ભાઈ, આપણે નબળા માણા રહ્યા, બરાબર.
હા.
અને કાલે હું કોકને નામ દઈને આપણે જઈને કોઈ માં કંઈક ન હોય નારાયણ કંઈક થાય ઉઠે તો આપણે એનું બેન મોટા માણસ ખમી.
નહીં નહીં, એમ ખોટું નામ નહીં દેવાનું. તમને પાકું હોય તો જ કહેવાય કે આની હારે વાત કરતી હતી તો કાક આપણે કહીએ કોઈ.
હા હા હા, એ હું તમને કહું, નકર તો આપણે ન કહે.
ખોટું કોઈને હેરાન ન કરાય ને આપણે એમ.
હા, એમાં શું છે, વકીલ લોટામાં એવા થઈ ગયા ભાઈ રૂપિયા હાટુ હું તમને કહું નો ના નો કરીને કંઈ કરી નાખે. આપણે સીધા ને સાદા માણસ.
ઈ બે નંબરની વાત થઈ ગઈ, રૂપિયાનું એ બધું બે નંબરની વાત થઈ ગઈ. ઈ તો કેસ કબાલામાં એનો ધંધો હશે તો વકીલને તો શું છે કે તમે કામ કરો એટલે એને તો એ નોકરી છે એટલે કરવું પડે, બરોબર.
હા હા હા
પણ કહેવાનો મતલબ શું છે કે તમને સો ટકા હોવું જોઈએ, પાકું હોવું જોઈએ તો કરાય, નકર વસ્તુ આપણે કોઈનો આપણે કોઈની ઉપર આરોપ ન નાખી શકીએ.
હા. ના આપ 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 હા, આરોપ ન નખાય, એટલે આપણે કોઈ માથે શંકા નથી કરતા.
બરોબર.
તો હવે આ કઈ રીતે પાસે આવે એ હું તમને કહું.
તમારો વિડીયો વાયરલ કરી દઈએ કે તમારે લાવવાની છે તમારા ઘરનાને, બરોબર, તમારે લાવવા છે, અને તમારો નંબર મૂકી દઉં કે મારો મારો તો નંબર હોય જ તે, તમારો નંબર મૂકી દઉં.
હા હા, આ મારો નંબર તો આવી જ ગયો તમને અહીંયા.
અને તમારા ફોટા બોટા નાખી દો, બાઈના ફોટા છે?
એ બાઈના છે ને મારા ફોટા અને છોકરાનું હાઈ છે.
છોકરાને નાખી દો.
અને એમાં શું છે, છોકરો હજી ભણવામાં ચોથું.
બાઈનું પિયર કયા ગામનું છે?
એની માઈ છે ને ભાઈ, હું તમને આવું ચોખ્ખું શર્ટ કીધું ને માઈ આઠ નવ ઘર કર્યા, સમજ્યા.
ભલે ની વીહ ઘર કર્યા, પણ હવે એનું મેન પિયર કયું ગણવું અત્યારે આપણે?
અત્યારે એ છોકરીનું ઈહરા.
ઈહરા કયા? ઈહરા ગામ.
હા, ગામ કેશોદમાં આવ્યું, કેશોદ તાલુકામાં આવ્યું ને ઈસરા ગામ આવ્યું.
અને ભાવ એનો કેશોદ તાલુકાનું ઈહરા ગામ, બરોબર.
હા, ઈહરા ગામ
અને એનો તા જિલ્લો કયો લાગે એનો?
કેશોદ જિલ્લો જુનાગઢ જ.
જિલ્લો જુનાગઢ, બરોબર છે.
જુનાગઢમાં તમે બધા આવી ગામડા.
બરોબર બરોબર. તમે ટૂંકમાં જાન લઈને સમાજ લેવલે જ તમે કામ કરેલું છે.
સમાજ રેવલ જ કામ કરેલ છે આ.
હા
ને એમાં ગઈ ને તે અને આપણે એની માથે ઘરણું આપણે ત્રણ તોલા ઘરણું દીધું, આપણે ખોટું નહીં કરવાનું, ઘરણાનું બિલ આપણી પાસે છે.
બરોબર. ઘરેણા લઈને ગઈ કે ઘરેણા તમારી પાસે?
એ બધું લઈને ગઈ.
ઠીક ઠીક.
હવે ક્યાં છે ને મળતી નથી કદી. એને બે ઠેકાણે મેં ઓલું કરાવ્યું તો એમ કહે કે મા
ટૂંકમાં ગુમસુદા છે ને એ તમને ફોન બોન કરે કે ક્યારે કઈ ફોન હમણાં કે દી પાછો છેલ્લો ફોન ક્યારે આવ્યો હતો?
એ એનું તો ઘણું થઈ ગયું ને. એની મને ફોનમાં શું કીધું, મને કે છોકરાને સલટી આપો. મેં કીધું સલટી અહીંયા તું હવે તું એમ કે ઘરના કામ કરીને નભું ને આ નભું, તો છોકરાને ખર્ચો તાર કે ક્યાંથી ઉપડી છે? તો અહીં આવીએ ને તો આપણે બે છોકરાને ખર્ચો કરીને છોકરો ભણે કહું.
હા હા હા.
એ કે નહીં મારે તો આવવું નથી ને એમ કરીને મને ખબર નહીં ની વાત. એમાં શું છે, છોકરે ઘરે હતો ને તે કે આવીને છોકરાને લઈ ગયા હરખી ફોટ આવીને પછી.
ઠીક, તો તમે ઘરે નતા?
હું કાયમી ગયો હતો, મજૂરી ગયો હતો.
બરોબર.
તો એ ફોટા આમાં મને નાખતા તો નથી આવડતા, પણ હું બીજા પાસે તમને નખવી દઉં, આ નંબર માથે નાખવાના ને.
આ નંબરમાં ફોટા નાખો તમારા અને તમારા ઘરના ફોટા નાખો ગોપીના. તો ગોપીને આપણે લડાવીએ, બરોબર?
હા, અને ને છોકરાના.
છોકરાના નાખો.
હા, એ હું તમને કહું કે આપણે ઓલો જે કઈ આપણે ઓલો ભેગો ફોટો પાડ્યો હોય ને ત્રણેયનો, એ ફોટો હાલે?
હા, એ નાખી જો, એ વધારે હાલે. હા, એ તો બહુ હાલે.
હા, એ આખી છબી જેમની છે. તો એ હું અમારે અટાણું જ મન નાખતા નથી, પણ આમાં એક છોકરી આવે ને ભણીને પછી હું એને કહું તો એ નાખી દઈ.
તમારો દીકરી દીકરો બે છે?
નહીં નહીં નહીં, એક જ દીકરો છે.
બરોબર. દીકરાનું નામ શું છે?
એ કર્મયોગ.
કર્મયોગ, સરસ.
હા, કર્મયોગ કર્મયોગ પરબતભાઈ ચાવડા.
બરોબર.
ને આપણે પાસે આવી જાય ને એવી જ હું તમને કહું ઓલું છે, સમજ્યા?
કઈ વાંધો નહીં, તમારી બાઈને લાવી દો, હાલો બસ.
હા હા હા, એમ હું તમને કહું. અને તમે કઈ હા, એમ તો આપણે એ ગમે એના ઘરમાં ગઈને તો આપણે કઈ ગાવાનું નથી, આપણો ઘર હાલે કે નહીં આપણે એ જોવાનું છે.
તમારું ઘર હાલતું થઈ જાય, બીજું શું છે તમારે? હા, તો કઈ વાંધો નહીં, ગોઠવી નાખી તમારું. તમે ધંધો વ્યવસાય શું કરો છો?
હે ભાઈ, આપણે મજૂરી કરીએ ને બે ભેહું છે ને થોડીક જમીન છે.
બરોબર.
અટાણું શું છે ભાઈ, આપણે તો હું તમને કહું, આપણે તો જમીનનું કહીએ ને એટલે આ તમે આપણે અમુક આપણે એમ બી રાખજો, દીકરો તમને વીસ વર્ષ નહીં દે તો અઢાર વર્ષ થાય તો દીકરાનો ભાગ થઈ ત્યાં લઈ જાય, એટલે માણસ વાત કરવાના ઘણા હોય ને.
હા હા
હા, એમ હું તમને કહું. જમીન આપણે પાંચ સાત વીઘા જમીન છે, સારા મારું છે ભાઈ.
હા. એ તો ભાઈ મજૂરી કરે રળી ખાવાનું હોય, બીજું એમાં હું ત્યાં બંગલા હોય તો સારું એવું કોણે કીધું?
એમ રોટલા.
બંગલા વાળા દુખી છે ને ઝૂંપડા વાળા સુખી છે, એવું થોડું છે કઈ?
હા, એમ હું હા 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 હા, આપણે ભાઈ કઈ ગઈ નથી.
હું દલિત સમાજ છું.
બરાબર છે ભાઈ, તમે કઈ મેલડીમાં માનતા ને?
હું અઢારે દેવને માનું.
હા, બસ અમે અઢારે દેવને માનીએ ભાઈ. બરાબર બરાબર.
હું મારું મારું કામ, હું જય ભીમમાં છું અને હું છે ને ભાઈ જે માને છે ને એને કોઈને વિરોધ નથી કરતો હું.
હા હા, બરાબર. હા હા
બરોબર. મારે કોઈનો વિરોધ નથી, માને એને માનવા દો, પણ જે આ પાખંડ કરે છે ને એનો મારો વિરોધ છે.
હા હા, બસ હું તમને આ
સમજ્યા? માતાજીના નામે ભગવાન માતાજીની પાસે બેસી અને જે ભવો ધૂણે છે ને અને કહે કે તમારું આમ છે ને તેમ છે ને ખોટા ગલકા ભરાવે ને એનો મારો વિરોધ છે ભાઈ.
હા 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 હા, બસ એ વિરોધ કરાય, એ વાત બરાબર છે.
બરોબર. આ અંધશ્રદ્ધા અભિયાન એ હું હાંકું છું, બાકી મને કોઈ દેવી દેવસ્થાન કે કોઈ દેવ ઉપર મને કોઈ વિરોધ નથી.
હા હા, એ નથી, હું તમને શું કહું, એ આપણે કોઈ એવું કે બીજાને કોઈ ગાવું નથી કે ગમે એને ઘરમાં ગઈ પણ આપણે ઘેર આવવી જોઈએ, આપણે એને કોઈ વસ્તુ કેવી નથી.
હા, બરોબર છે.
સમજ્યા તમે? કારણ કે આપણે એ તમે બીજું કઈ આપણે જોવા નથી, આપણું ઘર હાલે ને આપણો છોકરો શાંતિથી આપણે નજરમાં ભણી શકે ને એવું આપણે કરવું.
બસ બસ, તમારે બસા હામાં રહે ને તમારે એ જોવાનું હોય ને.
હા, એમાં શું છે કે જો એ ભાઈ આવે તો દીકરો આપણો ભણે ને દીકરાને હા હેઠો રહે ને ઓલો તેને એમ થાય કે નાનું બસું કોઈને ન કહે કે મારા પપ્પાને ન કહે કે મારા મમ્મીને ન કહે, વૈસારે ઢીંગાણો, કારણ કે છોકરો એ ભણ.
કેટલા વર્ષનો બેબો છે તમારે?
હવે નવ વર્ષ પૂરા થયા ને ત્રીજા વાર ત્રીજો મહિનો ગયો ને તે દસમું વર્ષ બેઠું.
બરોબર.
ને બે પેપરે ભણવાના રાખી દીધા. મેં કીધું કે મેં તો એને શું કીધું, ગાંડી આપણા બે માણસ વાંધો ને હમણાં છોકરાની જિંદગી નો બગડે.
હા, નોંધ બગાડે ને, એને પરીક્ષા દેવા દેવી પડે, એનું ધોરણ આખું વરસ બગડી જાય.
હા હા, બરાબર બગડી બગડી જાય એમ હું એટલે આપણે મેન હું તમને શું કહું કે ભાઈ જે કે ધંધા કરે આપણે કઈ ગાવ નથી, આપણે મેન છોકરા હતું આપણે પાછો આવે ને તો જવું.
કાંઈ વાંધો નહીં, હાલો.
તો આ નંબરમાંથી હું એ છોકરી અમારા એટલે એ ત્રણેયનો ભેગો છે, ફોટો નાખી દે હાલે ને?
તમે ફોટા નખાવી દો. ત્રણેયનો ભેગો નાખી દો.
હા, કે અને બીજું કઈ નાખવાનું?
બીજું કાંઈ નહીં, ખાલી.